મારું નામ જયેશભાઈ ધામેચા છે. The રાજકોટ retail readymade garment એસોસિએશનમાં અત્યારે હું પ્રમુખ તરીકે સેવા આપું છું.
તમે આજે પોલીસ કમિશનર કચેરી રજૂઆત કર્યો છે, શું રજૂઆત છે, શું માંગ છે તમારી?
એકચ્યુઅલી અમારી રજૂઆત એ છે કે રાજકોટમાં છેલ્લા 15-20 દિવસમાં ખાસ કરીને અમારા ધર્મેન્દ્ર રોડ, ત્રિકોણબાગ આજુબાજુના, લાખાજીરાજ રોડ આજુબાજુના વિસ્તારમાં, દીવનપરામાં વારંવાર ચોરી થાય છે. છેલ્લા ત્રણ ઇન્સિડન્ટ્સ ચોરીના બન્યા છે અને આ ચોરીના બનાવો પાછળ અમારા વિસ્તારમાં ક્યાંય CCTV camera નથી. દરેક દુકાનદારે પોતાની પ્રાઇવેટ દુકાનમાં મુકાવેલા છે, પણ રોડ ઉપર, રસ્તા ઉપર, મુખ્ય ચોકમાં ક્યાંય CCTV camera નથી. એટલે અમારે કમિશનર સાહેબને આજે અમે બધા વેપારી મંડળ ભેગા મળીને એક આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે ત્યાં CCTV camera મૂકવામાં આવે, પ્લસ નાઇટ પેટ્રોલિંગ અને ડે પેટ્રોલિંગ પણ વધારવામાં આવે, જેથી કરીને જે કંઈ ઇન્સિડન્સ બની ગયું એવું ભવિષ્યમાં ન બને અને જે ઇન્સિડન્સ બની ગયા છે એની તાત્કાલિક હાઈ કમિશન નિમી અને ચોરને તાત્કાલિક પકડવામાં આવે અને જે કંઈ ચોરીની રકમ થઈ છે એ વેપારીને પરત કરવામાં આવે એવી અમારી માંગણી છે.